મહુવાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પૂજ્ય મહંત સ્વામી મહારાજની હાજરીમાં સત્સંગ દિન, પ્રમુખ વરણી દિન, નિદાન કેમ્પ તો રક્તદાન કેમ્પનું સુંદર અને ભવ્ય આયોજન થયું હતું. તો નગરજનો અને હરિભક્તોને સ્વામીશ્રીના દર્શનનો લાભ પ્રાપ્ત થયો હતો. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવામાં પધારેલા સંસ્થાના આધ્યાત્મિક વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની નિશ્રામાં હજારો હરિભક્તો તથા નગરજનો તેઓના અદ્ભુત દર્શન અને આશીર્વાદનો લાભ પ્રાપ્ત કરી રહ્યા છે. નિત્ય પ્રાતઃ પૂજા તથા સાંઈ સભામાં સ્વામીશ્રીની ઉપસ્થિતિ ભાવિકોને આકર્ષિત કરી રહી છે. વિશેષમાં મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા સ્વામીશ્રીને સન્માન પત્ર અર્પણ કરવામાં આવ્યું તથા દરજી જ્ઞાતિ સમાજ અને ખરક જ્ઞાતિ સમાજ દ્વારા પણ સ્વામીશ્રીને સન્માન પત્રથી નવાજિત કરવામાં આવ્યા છે. ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, વિવિધ ઉદ્યોગપતિઓ અને દેશ વિદેશના મહાનુભાવો સ્વામીશ્રીના દર્શનના ઉપસ્થિત રહ્યા હતા. સાંજની સભામાં આશીર્વાદ અર્પતા સ્વામીશ્રીને જણાવ્યું કે સત્સંગ અમૂલ્ય છે અને દરેક જો સત્સંગનું મૂલ્ય જાણે તો તેને કંઈ કરવાનું બાકી રહેતું જ નથી. ભગવાન તો ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે હંમેશા હાજર જ હોય છે. સત્સંગ અને સેવા કરી લેવી જોઈએ તો જીવમાંથી બ્રહ્મ તત્વ તરફ ગતિ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પ્રમુખ વરણી દિવસ નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, સંવાદ, નૃત્ય અને સંત પ્રવચનો દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ગુણગાન ગવાયા તથા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના અદ્ભુત આશીર્વાદ પણ પ્રાપ્ત થયા હતા. સાથે આ સમય દરમિયાન હનુમંત સેવા મેડિકલ ટ્રસ્ટ, હનુમંત હોસ્પિટલ અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ચારસોથી પણ વધારે લાભાર્થીઓએ પોતાના રોગનું નિદાન કરી નિઃશુલ્ક દવા પ્રાપ્ત કરી હતી, જેમાં આઠ જેટલી અલગ અલગ વિભાગના તજજ્ઞ ડોક્ટરોએ પોતાની અમૂલ્ય સેવાઓ આપેલ હતી. તો સ્પેશિયલ ડોક્ટરશ્રીઓની વાત કરીએ તો જનરલ સર્જન વિભાગ, હાડકા અને સાંધા વિભાગ, સ્ત્રી રોગ નિષ્ણાત વિભાગ, દાંત અને જડબા વિભાગ, ફિઝિયોથેરાપી વિભાગ, કિડની, પથરી, પ્રોસ્ટેટ વિભાગ, ફિઝિશિયન અને નાક કાન ગળા વિભાગના તજજ્ઞોએ સેવા આપી હતી. તો સ્ટર્લિંગ એક્યુરસી લેબોરેટરી તથા જનસેવા ટ્રસ્ટના સહયોગથી નિઃશુલ્ક સુગર, કિડની, લીવરના રિપોર્ટ કરી આપવામાં આવેલ હતા.
તો નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું, જેમાં પાસઠ જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરેલું અને ઉપરોક્ત સર્વરોગ નિદાન કેમ્પ તથા રક્તદાન કેમ્પ તથા સ્ટર્લિંગ એક્યુરસી લેબોરેટરી તથા જનસેવા ટ્રસ્ટના સહયોગ દ્વારા લેબોરેટરી તપાસ નિદાનનો લાભ પણ આપણને તારીખ બાર જૂનના સાંજના ચાર ને ત્રીસ કલાકના સ્વામીશ્રીની પૂજા દર્શન સભાખંડમાં પણ પ્રાપ્ત થનાર છે. અંતમાં પ્રવક્તાઓએ સ્વામીશ્રીનો આભાર માન્યો કે એકાણું વર્ષની વયે પણ તેઓ સ્વાસ્થ્ય અને ગરમીના વાતાવરણને અવગણી તથા અમેરિકા અને અબુધાબી જેવા દેશોમાં સંસ્કૃતિ જયઘોષ કરીને નાનકડા એવા મહુવા ગામમાં પોતાનું ગુરુના જન્મસ્થાન અને સ્મૃતિ મંદિરે દર્શને પધાર્યા. સૌને તેઓ શ્રીની અનન્ય ગુરુ ભક્તિના દર્શન થયા છે. સભાના અંતે દરેક ભક્તજનોએ મંદિરમાં જ પ્રસાદનો લાભ પ્રાપ્ત કર્યો હતો.
નમસ્કાર, હું પાર્થ જોશી હનુમંત હોસ્પિટલ મહુવાથી છું અને આજે તારીખ નવ જૂન બે હજાર ચોવીસ આજના દિવસે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવા, જ્યાં પૂજ્ય મહંત સ્વામીજી મહારાજ આજે પધાર્યા છે, તો એ સંદર્ભે આજે હનુમંત હોસ્પિટલના સહયોગથી અહીંયા આગળ બીએપીએસ મંદિર ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં દરેક વિભાગના તપાસ, દવા એ બધું વિનામૂલ્યે રાખવામાં આવેલ છે. આ સિવાય ઇસીજી, કાર્ડિયોગ્રામ, બીપી, ડાયાબિટીસની તપાસ, આંખ તપાસ, યુરોલોજી ડિપાર્ટમેન્ટની તપાસ, દાંત તપાસ, E N T, physician, orthopaedic, physiotherapist, gynaecologist, આ દરેક ડિપાર્ટમેન્ટ જે છે એમની સેવાઓ અહીંયા આગળ આજે આપવામાં આવે છે. આ સાથે નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. તો આ પ્રકારનું આજનું ખૂબ સરસ આયોજન છે અને લોકો બહોળી સંખ્યાની અંદર આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.